સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રીમી લેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનોએ 14 કલાક માટે ભારત બંધનું એલાન કર્યું છે. ભારત બંધની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ભારત બંધના એલાનના પગલે તાપી જિલ્લો સજ્જડ બંધ છે. આદિવાસી આગેવાનો સોનગઢ, વ્યારા સહિત તાપી જિલ્લામાં તમામ તાલુકાઓમાં ખુલેલી દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા. વેપારીઓએ બંધમાં આપેલા સાથ સહકાર બદલ આદિવાસી આગેવાનોએ આભાર વ્યક્ત કર્યો હતો. 1/8/2024ના રોજ સુપ્રીમ કોર્ટે અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધ કરવા ભારત બંધનું એલાન અપાયું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી સમાજને શું નુકસાન થશે તે અંગે એસટી એસસી સમાજના આગેવાનોએ માહિતી આપી અને પોતાનો મત રજૂ કર્યો હતો.
જી, આજે જે ભારત બંધ રાખવામાં આવ્યું છે ત્યારે એસસી સમાજના એક આગેવાન તરીકે આપ શું સંદેશો આપવા માંગો છો?
જય ભારત, જય સંવિધાન. મારું નામ ગોપાલ સામુદ્રે શિલાનંદ બૌદ્ધ છું. હું ભારતીય બૌદ્ધ મહાસભાનો દક્ષિણ ગુજરાત વિભાગનો અધ્યક્ષ છું. બિજલી મજદૂર પંચાયતનો જનરલ સેક્રેટરી છું. આજના આ ભારત બંધના જે કાર્યક્રમ છે, આ ભારત બંધનું જે એલાન થયું છે તે એલાન માટે અમારા સંગઠન તરફથી, અમારા બંને સંગઠન તરફથી હું સંપૂર્ણ એમને સમર્થન આપું છું. એનું કારણ છે કે દેશની અંદર એસટી અને એસસી અને એના સિવાય બી બધા ભારત દેશના એક સાથે રહેવું જોઈએ, એકતામાં રહેવું જોઈએ, ભારતની એકતા બહુ મજબૂત રહેવું જોઈએ. એ ઉદ્દેશથી સંવિધાને આ બધા કાયદાઓ બનાવેલા છે અને સંવિધાનિક કાયદાઓ બનેલા હોવાથી તેના હિસાબે અમે બધા એક થઈને ભારતના દેશ માટે, ભારતના કલ્યાણ માટે, બધા માટે અમે સાથે રહીએ છીએ. પરંતુ આજે 1/8/2024ના રોજ માનનીય સુપ્રીમ કોર્ટના જે એક હુકમ થયો છે તે હુકમમાં એસટી અને એસસી ખાસ લખીને એના પર વર્ગીકરણ અથવા તો કોટે પે કોટા એવું કરીને અલગ અલગ કરવાની કોશિશ કરી છે અને રાજ્યપાલને આ બધું કરવા માટેની સત્તા સોંપવામાં આવી છે એવું આપણે ચુકાદામાં દેખાય છે. અને એ ચુકાદાથી એસટી એસસીની જે પણ એકતા છે અથવા તો એમને જે મળતા લાભો છે એ લાભોમાં ચોક્કસ રીતે વિવાદ ઊભો થાય એવું છે અને અલગ અલગ થશે. એટલા માટે આ ચુકાદો અમે એમ માનીએ છીએ કે આ ચુકાદાને લગભગ રદ કરવા માટે આ સરકાર ધ્યાન આપે અને એના પર જે આ કરે તો આ સંવિધાનિક જે કાયદો હતો પહેલાંથી અને જે રીતે ચાલતું હતું એસટી એસસીની એકતા સાથે અને એમને ન્યાય મળે એવું હતું અને મળતો હતો તે રીતે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે.
જી, ધન્યવાદ.
અને એ માંગણીને લીધે અમે આજે સોનગઢમાં તાપી જિલ્લાના સુરત, ગુજરાતના તાપી જિલ્લાની અંદર અને સોનગઢ નગરની અંદર અમે આ બંધના એલાનને સમર્થન માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ સૌ બધા સાથ આપો અને બધા આપણી સાથે છે. આજનો સજ્જડ બંધ છે એવું અમને દેખાય છે. આટલું જ કહીને જય ભીમ.
બિલાભાઈ, આજે આટલા મોટી સંખ્યામાં જે બંધ કરાવવા માટે બજારો બંધ કરાવવા નીકળ્યા છે, લોકોએ સ્વયંભૂ પણ બંધ કર્યું છે, કેમ? આનું કારણ શું છે?
એમનું કારણ એવું છે કે સુપ્રીમ કોર્ટે જે રીતે ચુકાદો આપવામાં આવ્યો છે કે એસસી અને એસટી માટે કે એ જાતિ આધારિત અનામત આપવા માટેનો જે જજમેન્ટ આપ્યું છે એમના વિરોધમાં આજે આખો દેશ બંધ, એટલે આખો ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. એના સંદર્ભમાં અહીંયા આજે અમારા આદિવાસી, એસટી, એસસી આગેવાનો ઉપસ્થિત રહી આ સોનગઢ ગામમાં બંધ કરાવવા માટે અમે સવારથી અહીંયા ઊભા છે. ત્યારે દરેક વેપારી મંડળ એ પણ ખૂબ સારો સહકાર અમને આપ્યો છે. સજ્જડ આજે સોનગઢ બંધ છે, ત્યારે હું આ સોનગઢ નગરના અને વેપારી મંડળ જેણે ખૂબ સારો સહકાર આપ્યો છે, આ બંધ એલાનને સફળ બનાવવા માટે જે સહકાર આપ્યો છે એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા આદિવાસી આગેવાનો, એસસીના આગેવાનો એ પણ એટલો સહકાર આપ્યો છે અને આ આજે સજ્જડ બંધ પાડવા માટે જે સાથને સહકાર આપ્યો એમના માટે હું તમામ આગેવાનોનો પણ આભાર વ્યક્ત કરું છું.
બિલાભાઈ, જો આજના જે આ બંધ છે એનાથી જો સફળતા ન મળી આ આંદોલનને, તો આવનાર દિવસોમાં સમાજ શું કાર્યક્રમો આપશે?
આજનો જો અંત નહીં આવે તો આવનારા દિવસો માટે અમે ખૂબ મોટું આંદોલન કરીશું. આદિવાસીને કેવી રીતે, આદિવાસી અને દલિતને કેવી રીતે ન્યાય મળે એમના માટે અમે સાથે મળીને એમની લડત કરીશું. ખૂબ મોટું આંદોલન કરવા માટેના પ્રયાસો અમે કરીશું.
આજનું યુવાધન તો સોશિયલ મીડિયામાં અટવાયેલું છે ને એને એ જ નથી ખબર કે આ બંધ કેમ રાખવામાં આવ્યું છે, એનાથી એમને શું નુકસાન થશે. ત્યારે એવા યુવા વર્ગને શું કહેવા માંગો છો?
યુવા વર્ગે ખરેખર જાગૃત થવું જોઈએ, કેમ કે એમના ભવિષ્ય માટેની વાત છે. જ્યારે સુપ્રીમ કોર્ટ જ્યારે જાતિ આધારિત અનામતનો લાભ આપવા માટે જે જજમેન્ટ કરતી હોય તો નવયુવાનો છે એમને ખૂબ મોટું નુકસાન થવાનું છે અને ભવિષ્ય સાથે ચેડા થાય ત્યારે બધા જાગૃત નાગરિકો અને જે નવયુવાનો છે એમણે જાગૃત થઈને અમારી સાથે જોડાવવું પડશે. એની અમે આવનારા દિવસો માટે પણ આગેવાની લઈશું અને એની પણ અમે મોટી લડત આપીશું.
જી, ધન્યવાદ.
Bindeshwari Shah, Divyang news, Tapi.